શું આમ મર્દાના ઘોડી બોરાઈ છે? હમણાં તો બધો કચરો પડ્યો છે.
તો હખરે તો માં બોર ઉતરી છું.
ચા તપેલા મકરે બોલે, આ કચરો તો પડ્યો છે, તને શું કરવા લે હરખે વાળ ને.
તો ઈ બાત તો બોરતી બોરતી દોરી છું.
તપેલા મીબત તું બોરતી બોરતી આવેલી છે.
તો લે બોર પરો.
પણ વ્યાજ દેવડી છે ને મોટા કરતા રીત મોટી છે તારે.
તારે છે તારે તો બોર પરું લે.
એટલે તારે છે તારે. આ શી મારા છોકરા શીખર ચોથી લાઈ આવી ને આવી આ ઘંટે મારી બેટી મારા સામે બોલે છે. વ્યાજ દેવડી છે ને મોટા કરતા રીત બહુ મોટી છે. મારા છોકરા કન જઈએ છે મારી ફરિયાદ કરવા. છોકરાને આજ તો કહી ગયું બરો બાયડી રાખવી છે માં. ઈ એમ કે ને બાયડી તો મરી જવું. આ થોડો એને કીધું કઈ કરશે વાત કરે.
મારી બેટી મારી હાહુ તો માથા ભારે. હલને તો કઈ કેવું નહીં, હલને કઈ બોલી ને તો એના બબુડાને પપ્પાને લઈને કી આવું. આવું આજે આવું આજે હલને તો આવું.
શું આ દેખડું તૂટી જાય ધોવેરી છે?
અરે આ ચા હખરે ધૂ ઉતરી દઉં તારે.
શું તપેલું અખરે આ કેટલો આળો વળગ્યો છે? તને તારી માએ કઈ શીખડાયું છે કે ને?
ઘણું શીખડાયું છે તો કોઈ પરું લે.
એટલે મારા મી ઋષિ બોલે. એટલે તું બહુ છે મારા મી ઋષિ બોલે. ઓ ભર તું.
એટલે ઉભા રે બબુડાને કાકાને કી આવું તમારી વાત.
એટલે આ બબુડાન કાકે તે નહીં જણ્યો, મેં જણ્યો મારા હમું કરશે. આ તો આવા જદી છોકરો કઈ કે ને મારે કઈ બોલાતું નથી. આ વહુ મળી શકશું.
બબુડા કાકા
અલ્યા મારી હારી આદમી જેવો હાથ છે.
એટલે આ તમારે માને કઈ કેવું છે કે નહીં કેવું?
ચમ
તમારે માને રાખવી છે કે મને રાખવી છે?
બેન રાખવાની છે શું શું ઈ તો કે પણ પેલો
એટલે ગમે અહીંયા કામ કરતી હોય ધોડમ ધોડ ચેડે ને ચેડે ધોડી આવે છે.
ઈ તો કાંક હખરે ને કરતો દોડી દાવે ને બાપડી.
એટલે વાસેડું બોરતી હતી ચારે તો ચેડે ને ચેડે આમ નથી કરતી, પેલું નથી કરતી, ઓય વાળી ધેગડું ધોતી હતી કે ધેગડું અખરે નહીં ધોતી થોડી જ પર.
ઓહો હો હો હાડો ઘરી બહેન હું કોણ કહીશ
શું બહેન કો તપેલું કઈ કહેતાય નથી બૈકન રહીને.
બહેન કોણ કોણ તો ગામના વાતું કરે કે ઘંટી છે ને ઠપકો આલે છે એને.
શું ઠપકો તો પણ મારે આંભળી આંભળીને તો કાન દુખવા આયા, કાન દુખવા.
હવે તું ઘરી એટલે હેડો લે.
હેડો કેવા કે છે
એક તો આ ચેવી ભાઈડી મળી છે અને એક આ નપુસી આખો દાડો ફોન જોતો કરે છે.
પણ શું છે ભાઈ કાકાવાની કેમ સીધો?
અલ્યા ઓલી તારી ભાભી મારા હમું બોલે, આ ભીખી હમું બોલે ને ખબર ના કે આ ભીખી આખા ગામને પાણી ભરાવે અને મારી બેટી મારા સામે બોલે છે.
ભાઈ તો દાઢી પણ દાઢી હવે
તું તપેલો ટાટો પડે, મારી બેટી મને બોલે. આ ભીખી આ ભીખી આખા ગામને પાણી ભરાવે ને મારી બેટી મને બોલે.
ઈ તો હવે કામ કરશે તો દાઢી પણ તમે બૈરા તે હોય તું માં બે પેલા ને વણ્યો હોય.
એ તું ચા દોવાયો છો? ઈ તારી માં તો મરી ગઈ હતી, નથી દીવતી હું આઈ તાર તો મરી ગઈ હતી.
અલ્યા પણ અલ્યા તું ચૂપ રે, પણ તું ચૂપ રે, પણ તું ચૂપ તો હા
આ ભાળો ભાળો આ વગુણો કરેલી આ બેટી તારી. શું ચૂપ રે, ચૂપ રહીને તો આ કાન ફૂટી ગયા કાન.
બસ.
ઓય તપેલા કાન ફૂટી જા, મારા ગોતડા દુખવાયા પી દો.
અલ્યા અલ્યા તું
અલ્યા તમે માના માના બેહો.
તો આ
અલ્યા
આ શું કેટલીક દાડા આપણું તમને મને તો છે તમારી માને
તું તું આય બેસ. તું બે લ્યા લ્યા
આ મેં તને ત્યાં મારા છોકરા નહીં જણ્યો. આ તું આ ભીખી અમે બોલ્યા, ભીખી તો કે રે તું.
લ્યા લ્યા તું એમ કરે.
તો હવે લે કેવું હોય તો આજ ફેસલો નકે હું તો આ હેડી પ્યોર માં
હવે નથી રે, નથી રે, તારા દેવી તો હું છપ્પન લાવીશ મારા છોકરાને.
અલ્યા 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 ચૂપ ચૂપ ભયા, અલ્યા તું તું બેસ ભયા, તું ચૂપ રે.
તો લાયરીને શું લેવા દો?
અબરે ઉભો રે, તું મારી વાત હવે ચૂપ.
પણ અલ્યા અલ્યા
મને બોલો તમે.
આ દો ભાઈના ગુલામો, ભાઈના ગુલામો.
અલ્યા અલ્યા તું ચૂપ રે ને પણ.
ગુલામો વાળી મેં તને પંદર લાખ આલ્યા, એમને એમ નહીં લાવી.
શું ચૂપ રે? તમે ચાલો રોકે તમને મારેલી છે તમને.
અલ્યા ભયા તું ચૂપ રે. અલ્યા તું ચૂપ.
એટલે મારા છોકરો હું ગમે કરું, તારે તારે ચમ શું?
અલ્યા ભયા તું ભયા તમે ચૂપ રહો, આપણે શાંતિ રહીને વાત કરો.
હા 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 બોલો બોલો.
શું શું તો પણ તમે કહો મને હવે.
આ તારી બાયડીને કઈ કામ કરતા નથી આવડતું.
ચમ નથી આવડતું?
એ
તું ચૂપ રે, ચૂપ ચૂપ રે,
ટાટી પડ, આ તારો ઘર નહીં, આ મારો ઘર, આ આજુબાજુ પાડોશી આપણે તો મારા વગણો થાય જેવી બાયડી લાવી છે, પંદર લાખ લઈને આવી.
ચૂપ તું. લ્યા ચૂપ ચૂપ
આદમી દેવો કોતડો છે તારો, આદમી દેવો.
ઓલા પણ તું ચૂપ રહેતી હોય તો.
મને મને તો કરો લે, આ ભીખીન તો કરો લે, સમજાય છે.
ચૂપ રહો. લ્યા તું લ્યા તું તું ભયા ચૂપ રે પણ.
જા માં પાણી પીઓ.
લ્યા એટલે ટાટા પડે છે.
આ આ મારો છોકરો આસો છે.
લ્યા લ્યા પણ મારે આ ને.
બોલો.
ચૂપ
આ સંસ્કાર દો માના સંસ્કાર.
તું ચૂપ બેસ ભયા, તું ચૂપ બેસ. પણ શું શું તો ઈ તો કે
આ
શું ચૂપ બે હે? શું માં કે વેચ જેવડી વહુ અને કે મોઢા કરતી લાંબડો લાંબડો લીબડો.
ચમ પણ
એટલે તો વેચ એવડી છે નહીં કઈ મારા હાથ એવડી.
લ્યા પણ લ્યા તું ચૂપ રે બેસ.
એટલે આ માં ખાનો માના બેહો ને કે હવે મજા નહીં આવે.
એટલે હવે સમાધાન કરો પર હવે શીશી રાશી આ કામ પણ.
શું શીખલ તો છો જ.
ચૂપ ચૂપ, પેલો તું તું ચૂપ રે.
હા શીખલ છે ભાઈ. લ્યા લ્યા
અને તું આ ભીખી આવે એમ કહે છે કે મારા વાત એટલે તું મને તું મને શીખડાવે શીખડાવે તારી ભાભીને શીખડાય ને.
શું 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 છે
લ્યા તું ભયા બેસ લ્યા પણ.
તો હવે
પણ ટાઢી પડી એલી મારીશ પરી પંદર લાખ આલ્યા છે.
પંદર લાખ ત્યાં નહીં ખર્ચ્યા, મેં ખર્ચ્યા છે.
બસ સમાધાન કરો હવે.
તમારે મને ધોવે છે જતી રહું
ના ના એને કાઢું તો ગામના મને બોલે કે ઘંટી છે ને કાઢી મેલી.
એ
બેસ તું
તું જતી રે, તને મફત નહીં લાઈ મેં.
લ્યા તું બેસ ભૈયા, તું ચૂપચાપ બેસ.
તો કઈ એ કઈ મુઈ
અને ઓલા સાણખા પડ્યા, તું સાણખો લાખી ને તો અઈડા વેણિયા જાય મો તું નેકળ ને અહીંથી પણ.
એટલે હું તો હેડ્યો.
પણ ધો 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 માને કહી દો મારી ચેડે ચેડે ના આવે.
ના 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 તું ભૈયા રાતી ને હું હવે પાળી લાખવા દૂરો છું, અહીંયા લાખવા.
આ ઘરની ઓરતો હું રાશીશ રાશી ને રાશીશ.
તું ચૂપચાપ બેસી હવે, હું તો હેડ્યો.
મારા બેટા છોકરા વહુ ના વહુ થઈ જા, મને શીખડાવે. આ ભીખી મને ચેડે રાજો ઓખો ચો હરખો કરે ને, આજ તો એકલી ને એકલી મારી નાખ.
હા હું મારી બેટી ઊભી છી છે.
એટલે હજી તું હજી મારું નામ મેલતું નહીં, હજી વહુ છે મારે તને કેવું પડે હે?
માં માં માં, એટલે માં તો મરી ગયા. એ મનાચી દાવાજી.